મિયાસણા ગામે જમીનમાંથી માતાજીની મૂર્તિ મળી આવતા લોકો દર્શન માટે ઉમટી પડ્યા. આજરોજ તારીખ અગિયાર ઓગસ્ટના રોજ સવારે અગિયાર કલાકે સામે આવતી જાણકારી મુજબ ખેરાલુના મિયાસણા ગામમાં સધી માતાના મંદિર પાસે જમીનમાંથી મૂર્તિ મળી આવવાની અદ્ભુત ઘટનાથી આસપાસના વિસ્તારમાં કુતૂહલ ફેલાવા પામ્યું છે. વાત મળતાની સાથે જ આસપાસના લોકો દર્શન માટે ઉમટી પડ્યા છે. જમીનમાંથી મળેલી મૂર્તિ સોનાની હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સમગ્ર મામલે જેઓને મૂર્તિ મળી આવી છે એમણે પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. હાલ મિયાસણા ગામમાં મેળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
શું નામ તમારું?
મનુભાઈ ચતુરભાઈ વાઘરી, મિયાસણા.
આજે આજે જે અહીંયા મૂર્તિ નીકળવાની ઘટના બની, શું કહેશો તમે?
એ મૂર્તિમાં સધીમાં બોલ્યો હતો ભાઈ કે આ રવિવારને આવતા રવિવારે હું ચમત્કાર મારો થશે અને આ જગ્યાએથી એમ તો મૂર્તિ નીકળશે.
બતાવે
એ બોલ્યા એ પ્રમાણે શનિ રવિવાર રવિવાર કહેતો પણ શનિવારના હોજરે રાત્રે નવ વાગે માને જે કીધું એ પ્રમાણે અમારા મહેલામાંથી ચાર પાંચ મોટા માણસો હતા, તેઓને વાત કરી. એ તેઓના કહેવાથી જો મા એને બતાવ્યું મંદિરના નજીક એક ફૂટ જગ્યામાં એકણ મા સધીમાની થોડું ખોદ્યું જમીનના અંદર, એમાંથી મા સધીમાની મૂર્તિ સાક્ષાત ઉપર આવ્યાના દર્શન કર્યા.
ઉપર આવ્યો.
એ મૂર્તિ સાવ સોનાની છે.
શું નામ કાકા તમારું?
ધીમે ધીમે
મારું નામ રમેશભાઈ વિચનભાઈ દેવી પૂજક, મિયાસણા.
આજે અહીંયા જે મૂર્તિ નીકળી છે એ શેની નીકળી છે, કયા માતાજીની નીકળી છે?
આજે જે મૂર્તિ નીકળી છે તે સોનાની અને સધી માતાની નીકળી છે. અને આજે આગળ બનાવ બનેલો છે, અમારા પોતાના ભાઈ બને થાય છે, તેમને લખવાની અસર પાડી હતી અને એના દવાખાના બતાવતા નોર્મલ રિપોર્ટ આવેલો છે. નોર્મલ રિપોર્ટ પછી ત્યાં અહીંયા માતાજી બેઠા, અમે એ માતાજી આપોઆપ એમને પ્રસન્ન થયા અને અમને કીધેલું કે ભાઈ, તમારા જેહાબા પરિવારમાં અમે લીલી વાડી રાખીશ, મને પૂજો તમે. એના પછી અમે રવિવાર ભરવાનું ચાલુ કર્યું અને શનિવાર સાંજે નવ વાગે આ સોનાની મૂર્તિ નીકળી. આ જાણ થતો આજુબાજુના વિસ્તારના ગામડાના પબ્લિકો દર્શન માટે ઉમટેલા છે.
ગામડા.